જારી છે, હજુ ન્યાય મળવાનો બાકી છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધીની આ લડાઈ જે છે એ અમે લોકો જારી રાખવાનો નિર્ણય કર્યો છે. આવતીકાલે મીણબત્તી સાથે કેન્ડલ માર્ચ સાથેનો કાર્યક્રમ જે છે એ જિલ્લા પંચાયત ચોક ખાતે સાંજે 7:30 વાગે રાખેલ છે. આપ સૌ પણ એમાં આવશો અને સંવેદનામાં આપ પણ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભાગીદાર થશો એવી હું આશા અને અપેક્ષા રાખું છું. સાથે સાથે એક વાત તમને મારે એ પણ કહેવી છે કે ગુજરાત આખું જે છે, કારણ કે જ્યારે રાજકોટમાં મળ્યા હોય ત્યારે એક સ્વાભાવિક વાત થાય કે ગુજરાતમાં લોકતંત્ર ચાલે છે કે દંડા અને ગુંડાનું રાજ ચાલે છે, આ બે વચ્ચેનો ભેદભાવ કરવો બહુ મુશ્કેલ પડી રહ્યો છે. ગુજરાતના અનેક જગ્યાઓમાં વિધિવત રીતે ચૂંટાયેલા ધારાસભ્યો અથવા એમના દીકરા અથવા એમના સ્વજનો અત્યારે જનતાને દબાવી રહ્યા છે, ક્યાંક નગ્ન કરીને મારી રહ્યા છે, ક્યાંક મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને મિનિસ્ટરનો પદ પણ ભોગવી રહ્યા છે, જેના બે બે દીકરાઓ કરોડોના, હજારો કરોડોના ભ્રષ્ટાચાર પણ કરે. એટલે ગુજરાતનું આજનું શાસન એ ગુંડાઓ, ભ્રષ્ટાચારીઓ દ્વારા ચાલતું એક શાસન બની ગયું છે અને ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર એ આજના શાસકોનો જાણે શિષ્ટાચાર બની ગયો છે. કોઈ પણ કામ કરાવવું છે તો એમાં પૈસા આપવા પડે, એમાં કોન્ટ્રાક્ટ ગુંડાઓ લેશે, દાદાગીરી કરશે, સામાન્ય માણસોના રિયલ એસ્ટેટમાં હપ્તાઓ ઉઘરાવવાનું. અને ગુજરાતનું આજનું જે અમલદાર રાજ જે છે એ માત્ર ને માત્ર એક્સટોર્શનનું રાજ ચાલતું હોય, જાણે ઉઘરાણી કરીને ધમકાવીને ચાલતું આખું રાજ બની ગયું હોય એવું લાગે છે. અને આપણે સૌએ મળીને ગુજરાતને ગાંધી અને સરદારનું ગુજરાત રહેવા દેવું છે. આ ગુજરાતને ગુંડા અને મવાલીઓનું ગુજરાત નથી બનવું, એ પણ લડાઈ અત્યારે જારી છે. ધન્યવાદ.
માત્ર જાહેરાત જેવી સરકાર છે. ખેડૂતોને કેવી રીતે હેરાન પરેશાન કરવા, ખેડૂતો કેવી રીતે ખેતી છોડે અને ખેડૂતો કેવી રીતે બરબાદ થાય, માત્ર એના પ્રયત્નો કરે છે. આપ સૌ જાણો છો કે 10 ઓગસ્ટ 2020ના દિવસે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હતી એ બંધ કરી દેવામાં આવી. ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે લઈ આવ્યા એ માત્ર ને માત્ર કાગળ ઉપર 2 વર્ષ સુધી પરિપત્રથી આ યોજના ચાલી. ત્યાર પછી ગુજરાતના તમામ ખેડૂતો રામ ભરોસે છે. જાહેર માધ્યમોના માધ્યમથી ગુજરાતના નાગરિકોને તમે કાર લઈને જાઓ છો અને તમારી કાર જેવી રીતે ઠોકર લાગે અને એનો વીમો થાય, એવી જ રીતે ખેડૂતના ખેતરમાં રહેલા પાક એની ઉપર દુષ્કાળ પડે, અતિવૃષ્ટિ થાય કે કમોસમી વરસાદ થાય તો એના માટે ખેડૂત પ્રીમિયમ ભરતો હતો અને પ્રીમિયમના આધારે એને વીમો મળતો હતો. પણ સરકારે આ પહેલા તો વીમા યોજના બંધ કરી દીધી. છેલ્લા 3 વર્ષથી ગુજરાતના ખેડૂતો રામ ભરોસે છે. આ પરિસ્થિતિમાં માર્ચ 2023માં જે કમોસમી વરસાદ થયો એમાં સરકારે લગભગ 2 મહિના સુધી સર્વેના નાટકો કર્યા, 3 કે 4 પ્રેસ કોન્ફરન્સો કરી અને છેલ્લા 2 વર્ષથી સરકારને જ્યારે પૂછીએ માર્ચ 2023નું કમોસમી વરસાદના પેકેજનું શું થયું તો એમ કે પાઇપલાઇનમાં છે. હવે 2 વર્ષથી પાઇપલાઇનમાં છે, એનો છેડો જ નથી આવતો. ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટની અંદર જે અતિવૃષ્ટિ થઈ, આ અતિવૃષ્ટિ 400% સુધી વરસાદ થયો, છેલ્લા 50 વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો. સરકારે જુલાઈ મહિના માટે 350 કરોડ અને ઓગસ્ટ મહિના માટે 1419 કરોડ, એમ ટોટલ જુલાઈ ઓગસ્ટનું 1769 કરોડનું પેકેજ જાહેર કર્યું. પણ આજની તારીખમાં 400 કરોડે સરકારે એમાંથી ચૂકવા નથી. ઓક્ટોબર 2024માં જે કમોસમી વરસાદ થયો એનું પેકેજ આજની તારીખમાં 2 મહિના સર્વે કર્યા પછી એ પાઇપલાઇનમાં છે. એટલે તમે જોવો, માર્ચ 2023નું પેકેજ પાઇપલાઇનમાં, ઓક્ટોબર 2024નું પેકેજ પાઇપલાઇનમાં અને અત્યારે 3 ઓક્ટોબરથી લઈને અત્યાર સુધી સળંગ કમોસમી વરસાદ અલગ અલગ ગુજરાતના વિસ્તારોમાં પડે જ છે, સતત પડે છે. કેરી હોય, દાડમ હોય, પપૈયા હોય, કેળ હોય, આ તમામ બાગાયતી પાકો, ડાંગર, બાજરો, મગ, તલ જેવા પાકોને, ખેતીના પાકોને ખૂબ મોટું નુકસાન. પણ સરકાર સર્વેના નાટકો કરશે, હજી સુધી ક્યાંય ચાલુ કર્યું નથી. ત્યારે મારો જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને સીધો સવાલ છે કે જ્યારે તુવેર, ચણા અને રાયડાનું રજીસ્ટ્રેશન તમે કરતા હતા ત્યારે તમે જે સેટેલાઇટ ઇમેજ દ્વારા જોઈ લીધું કે XYZ ખેડૂતના ખેતરમાં ચણા, રાયડો કે તુવેર નથી, એનું રજીસ્ટ્રેશન રદ કરો. આવા 2 લાખ ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કર્યા. તો જેવી રીતે તમે 24 કલાકમાં નક્કી કરી લેતા હતા ચણા, રાયડો કે નથી વાવેલો, એવી જ રીતે અત્યારે એ સેટેલાઇટ સિસ્ટમ તમારી ક્યાં ગઈ છે? એનાથી 24 કલાકમાં ચેક કરો કે ખેડૂતના ખેતરમાં રાયડો છે, ખેડૂતના ખેતરમાં તુવેરનું નુકસાન છે, ખેડૂતના ખેતરમાં આંબાનું નુકસાન છે, તલનું નુકસાન છે, કેળનું નુકસાન છે. ચેક કરો અને ખેડૂતોને તાત્કાલિક વળતર આપો. આ નહીં કરે સરકાર. સરકાર માત્ર અહીંયા કોણીએ ગોળ ચોંટાડશે, જે કોઈ દિવસ ખેડૂતને સ્વાદ જ ના આવે. એટલે સરકાર પાસેથી કોઈ અપેક્ષા નથી, માત્ર એટલી અપેક્ષા છે કે ખેડૂતોને કોણીએ ગોળ ચોંટાડવાનું બંધ કરે.